સુરત શહેર હવે મેટ્રો સિટી બની રહ્યું છે, ત્યારે ફેશન અને સ્ટાઇલ ક્ષેત્રે પણ સુરતીઓ આગળ વધી રહ્યા છે. તો સુરતના અડાજણ પાલનપુર વિસ્તારમાં ધ સિઝર એઝ નામનો સેલૂનનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
સુરત શહેર પણ હવે ટેક્સટાઇલ અને ડાયમંડની ચમક સાથે ચમકી રહ્યું છે. તે સુરતના લોકો પણ હવે પોતાની યોગ અને સ્ટાઇલ પર વધુ ધ્યાન આપીને કંઈક નવું અને ટ્રેન્ડિંગ ફેશન શોધી રહ્યા છે. ત્યારે અડાજણ પાલનપુર વિસ્તારમાં ઉગત કેનાલ નજીક રાજહંસ પ્લેટિનિયમ પ્લાઝામાં ધ સીઝર એઝ ફેમિલી સલૂન શરૂ કરવામાં આવ્યું છે.
સર, મારું નામ ગૌરાંગ પંચોલી, અમારા ભાઈ છે સની પટેલ. સર, ફર્સ્ટ ઓફ ઓલ અમે સુરતમાં એક સારું એવું ગ્રાન્ડ આપણે યુનિસેક્સ સલૂન ઓપન કરીએ છીએ, જે અડાજણ વિસ્તારમાં છે અમારું. અને ઘણા એવા નવા કોન્સેપ્ટ છે. સાથે ઘણી બધી જગ્યાએથી અગર કમ્પેર્સ કરીએ તો આપણું સલૂન ઘણું એવું હાઇજેનિક અને આપણું એટમોસ્ફિયર ઘણું સારું છે. અ, સર, અમે એક ઓફર લાવી રહ્યા છે ડબલ થ્રી ડબલ થ્રીમાં, જેમાં વન યરની મેમ્બરશીપ્સ છે અને એમાં ક્લાયન્ટ્સને ખાસો એવો સારો બેનિફિટ મળશે, જે કમ્પેર્સ કરીએ તો બીજા સુરતના કોઈ સલૂનમાં અવેલેબલ નથી. અ, સર, અમારી ટોટલ ટેન્સ મેમ્બરની અત્યારે એક સાથે સિટિંગ છે અને જોવા જઈએ તો I think Adajan વિસ્તારમાં આવું કોઈ આટલું સારું સલૂન નથી. અને પ્લસ અમે ઘણી બધી એવી નાની એવી માઇક્રો લેવલ સુધી વર્ક કરેલી છે અને ગ્રાહક સુધી સારા એવા માધ્યમથી અમે જઈ રહ્યા છે. ટ્રીટમેન્ટમાં સર, એક તો હેર છે, સ્કીન છે, મેડિક્યોર, પેડિક્યોર છે, જે અડાજણમાં બહુ ઓછા સલૂનમાં છે, જે અમે લોકોએ એની પર ફોકસ વધારે જેવું રાખેલું, તે પણ નજીવા એકદમ ચીપ રેટમાં.
ઉલ્લેખનીય છે કે આ સેલૂન મેલ સાથે ફિમેલ માટે પણ છે, એટલે કે યુનિસેક્સ સેલૂનમાં એક ફેમિલી હેલ્થી એટમોસ્ફિયર માટે આયોજન કરાયું છે. સાથે સાથે સંપૂર્ણ હાઇજેનિક અને વાતાનુકૂલિત પર્યાવરણમાં મોટા એરિયામાં હાર્ડ સીટ ડિસ્ટન્સ સાથે કમ્ફર્ટ સિટિંગ એરેન્જમેન્ટ સાથે ધ સીઝર એઝ નામના સેલૂનનું ઓપનિંગ કરાયું છે.